Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા સ્પોર્ટ્સ રમતી દીકરીઓને અનોખી ભેટ આપવામાં આવી. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 9 સુભાનપુરા વિસ્તારમાં ઝાંસીની રાણી સર્કલ પાસે ગ્રાઉન્ડમાં સ્પોર્ટ્સની દીકરીઓને તેઓ રમત ગમતમાં આગળ વધે તેવા ઉમદા હેતુથી સાંસદ રંજનબેન ભટ્ટે અનુદાનમાંથી 20 લાખની ગ્રાન્ટમાંથી દીકરીઓને ભેટ આપી સ્પોર્ટ્સ કારકિર્દી આગળ વધે અને ભારત દેશનું નામ રોશન કરે તે માટે ભેટ અર્પણ કરાઈ. તે સંદર્ભે વોર્ડ નંબર 9ના કાઉન્સિલરની રજૂઆતને ધ્યાનમાં લઈ સાંસદ રંજનબેન ભટ્ટે તેમની ગ્રાન્ટમાંથી 20 લાખ રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરી. ઝાંસીની રાણી સર્કલ પાસે આવેલ મેદાનમાં ભૂમિપૂજન કરી. આ પ્રસંગે ઉપસ્થિત સાંસદ રંજનબેન ભટ્ટ, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે ઉપસ્થિત રહી સાંસદનું સ્વાગત કર્યું. સાંસદ રંજનબેન ભટ્ટે મહિલા દિવસ નિમિત્તે મહિલાઓને શુભકામનાઓ પાઠવી અને મહિલા દિવસની ઉજવણી કરી હતી.
8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આપના માધ્યમથી મારી દરેક બહેનોને હું મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સાથે સાથે આજે શિવરાત્રિ પણ છે. ગઈકાલ રાત 12 વાગ્યા પછીથી દરેક ભાવિક ભક્તો ભોલે બાબાની પૂજા કરે છે. આજે આખો દિવસ ભોલે બાબાની શક્તિ આરાધના દરેક મંદિરોમાં અને ઘરોમાં આપણા સૌ ભાવિક ભક્તો કરતા હોય છે. આજના પવિત્ર દિવસે સંસ્કારી નગરી વડોદરા સાથે સ્પોર્ટ્સની નગરી પણ વડોદરા છે અને વડોદરામાં અનેક ખેલાડીઓ પોતે સ્પોર્ટ્સમાં પોતાનું કૌશલ્ય બતાવીને એક આગવું સ્થાન ધરાવે છે. તો શ્રીરંગ આયરે, આપણા કોર્પોરેટર સુરેખાબેન, ઉમિશાબેન, નરસિંહભાઈ અને પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ દ્વારા એક માંગણી સાંસદ પાસે કરવામાં આવી કે આ ગ્રાઉન્ડમાં અહીંયાની દીકરીઓ સ્પોર્ટ્સમાં ખૂબ આગળ પોતે અહીંયા પ્રેક્ટિસ કરે છે અને રમે છે, તો એમને સાંસદ નિધિમાંથી કોઈ સહાય મળી જાય તો અહીંયા અમારી દીકરીઓને સ્પોર્ટ્સ માટેની સગવડતા સારી આપી શકાય. અને એના ભાગ સ્વરૂપે આજે સાંસદ નિધિમાંથી 20 લાખ રૂપિયાની મારી સાંસદ નિધિ આપીને અહીંયા સ્પોર્ટ્સમાં દીકરીઓને સગવડતા થાય, રમત રમી શકે અને ગુજરાત અને દેશનું નેતૃત્વ સ્પોર્ટ્સમાં મારી છોકરીઓ કરે એટલા માટે આજે સાંસદ નિધિ આપી છે. હું કોર્પોરેટરશ્રીઓ અને રાજેશભાઈનો ખૂબ આભાર માનું છું કે સાંસદ નિધિ દ્વારા એક સ્પોર્ટ્સની દીકરીઓ માટેનું એમણે સારો વિચાર કરીને એમને કંઈક એમના કૌશલ્યમાં કંઈ ઉપયોગી થઈ શકાય એ માટેની સાંસદ નિધિ મારી પાસેથી લઈને અહીં ઉપયોગ થવાનો છે, ત્યારે હું ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું, મહિલા દિવસની ખૂબ શુભકામના પાઠવું છું. બહેનો, આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ બહેનો દરેક ક્ષેત્રમાં આગળ વધે એના માટેની ઉડાન આપણને સૌને આપી છે. આજનો દિવસ એ સંકલ્પનો પણ દિવસ છે. આવો ને આપણે સંકલ્પ કરીએ. આપણા પ્રધાનમંત્રીશ્રીએ જે વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે, એમાં ખૂબ મોટી સંખ્યામાં મારી મહિલાઓનું યોગદાન હોય અને મહિલાઓ પોતે વિકસિત ભારતમાં પોતે આગળ આવે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને એમના આશીર્વાદ થકી પણ અને સાથે પોતાને જે ફાવે યોગ્ય સમયનું યોગદાન આપીને વિકસિત વડોદરા, વિકસિત ગુજરાત અને વિકસિત ભારતમાં આપણું મહિલાઓનું યોગદાન હોય એ રીતના આપણે સૌ આગળ આવીએ. હું ફરીથી તમામ બહેનોને મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. ધન્યવાદ.
સમગ્ર વડોદરા શહેરવાસીઓને આજની શિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે સાથે આજે વુમન્સ ડે છે કે આજે 8મી માર્ચ એટલે વુમન્સ ડે, અને તેની પણ ખૂબ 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 શુભેચ્છા. ઝાંસી રાણી સર્કલ અને ઝાંસી રાણી ગ્રાઉન્ડ ખાતે આજે વુમન્સ ડે માટે ખૂબ ખૂબ એક સારામાં સારો દિવસ ગણાય, કારણ કે વડોદરા શહેરના સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ કે જેમને પોતાની ગ્રાન્ટમાંથી અને ખાસ કરીને વડોદરા શહેરની સમગ્ર ટીમ અને વડોદરા શહેરના વોર્ડ નંબર 9માં તમામ કોર્પોરેટરો અને જે રીતના શ્રીરંગની એક રજૂઆત હતી, અમારી જે રજૂઆત હતી, અહીંના ઝાંસી રાણી ગ્રુપની એક રજૂઆત હતી કે અહીંયા ગાડી અહીંયા કેટલી આ વિસ્તારની તમામ મહિલાઓ અને ખાસ કરીને દીકરીઓ જ્યારે અહીંયા વોલીબોલ રમતી હોય, સાથે કબડ્ડી રમતી હોય, તો એના માટે આ ગ્રાઉન્ડ માટે જે કોર્પોરેશન, વડોદરા મહાનગરપાલિકાના કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીની ટીમ અને ખાસ કરીને રંજનબેન ભટ્ટનો કે જેમણે પોતાના ગ્રાન્ટમાંથી 20 લાખ રૂપિયા આપ્યા છે અને એ 20 લાખ રૂપિયા ગામના ગ્રાન્ટમાંથી, અનુદાનમાંથી અહીંયા તમે જોઈ રહ્યા છો કે એક ચેન્જિંગ રૂમ છે કે જેની અંદર છોકરીઓ આવે પોતાના કપડાં માટે એમનો ચેન્જ રૂમ છે, સાથે એમને લોકર આપ્યું છે, એમનું બાથરૂમનું ટોયલેટ કર્યું છે અને આ સમગ્ર પૈસા એમના પોતાના ગ્રાન્ટમાંથી આપ્યા છે. તો સમગ્ર ઝાંસી રાણી group, Bharatiya Janata Party team, Sainath education charitable trust, સૌ લોકો એમનો ખૂબ ખૂબ આભારી છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ લોકોનો કે સમગ્ર ટીમનો પણ અમે આભાર માનીએ છીએ કે જે છોકરાઓને આજના દિવસે કે જ્યારે એ તમે જોઈ રહ્યા છો કે સમગ્ર દેશભરની અંદર આજે વુમન્સ ડે ઉજવે છે અને તે દિવસે જ્યારે દીકરીઓ માટે ચેન્જ રૂમ હોય, એમનું ટોયલેટ હોય, સાથે સાથે એમનો બેસવાનો રૂમ હોય એ આપ્યો છે, તે બદલ અમે રંજનબેનનો અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય, અસ્તુ.